હમણાં પહેલા સ્લોટની અંદર મારા મિત્ર જેમ કહેતા હતા કે ભાજપમાં જે છે કે વહેતું પાણી છે અને બહુ મોટી લીડરશીપો છે, તો છેલ્લા 11 વર્ષથી જે છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે 75 વર્ષ થઈ ગયા અને એમની જ પાર્ટીનો નિયમ છે કે 75 વર્ષ પછી જે છે કે એમણે સંન્યાસ લઈ અને જે છે કે એ જે છે કે માર્ગદર્શક મંડળમાં જતું રહેવું જોઈએ.
પારસભાઈ, આપણે પારસભાઈ એક જ, પારસભાઈ, હું તમને બે વાત
અને આરએસએસ ના મંચ પર બધી આ વાત કરવામાં આવી હતી, તો શું એ નરેન્દ્ર મોદી સાહેબને લાગુ પડે છે? એમણે હમણાં જ 75 વર્ષ પૂરા કર્યા, તો એમના માર્ગદર્શક મંડળમાં મોકલી કેમ દેવામાં નથી આવતા? બરાબર છે. એટલે પહેલા તો ભાજપ પોતાની વાત કરે અને અમિત શાહજી જે છે કે એ બી આજે ગૃહમંત્રી છે, તો તમે વહેતા નદી જેવા પાણી જેવા છો, તો તમે હવે આવતા ઇલેક્શનમાં 2027માં તમે પ્રધાનમંત્રીનો ચહેરો ને ગૃહમંત્રીનો ચહેરો શું બીજો કોઈ હશે? તમે એની ખાતરી આપો છો? કોઈ બીજો હશે પ્રધાનમંત્રીનો ચહેરો? તમે તો એમને જ પ્રમોટ કરો છો. એ વખતે તમારા 75 વર્ષની અને માર્ગદર્શક મંડળની મોટી મોટી સુફિયાણી વાતો ક્યાં રહી ગઈ? તમે જ પોતે કહેતા હતા કે 60 વર્ષથી ઉપરનાને ટિકિટો નહીં મળે, 75 વર્ષથી ઉપરનાને માર્ગદર્શક મંડળમાં લેવામાં આવશે. નિવૃત્ત તમે જુઓ કે આ માનનીય અડવાણીજીને જે છે કે એમને ક્યાંક હાસ્યમાં ધકેલી દેવામાં આવ્યા. બરાબર છે. એવા અનેક દાખલા છે. સુષ્મા સ્વરાજ હતા, આનંદીબેન પટેલ હતા, બરાબર છે, ઉમા ભારતીજી હતા, મુરલી મનોહર જોશીજી હતા. આજે એ લોકો બધા ક્યાં છે? દીવો લઈને શોધશો તોય તમને જોવા નહીં મળે. તો શું એ તમે એમ વિચારો છો કે 2027માં નરેન્દ્ર મોદીજી નિવૃત્તિ લઈ અને માર્ગદર્શક મંડળમાં જતા રહેશે, એની ખાતરી આપો છો તમે? તમારી પાસે તો આટલું મોટું નેતૃત્વ છે અને તમે એમ કીધું કે વહેતા પાણી જેવું છે અને આમ તો કે બદલાવ તો થતા રહે અને મંત્રીમંડળમાં ફેરફાર થતા રહે, તો એ ભાજપના જે શીર્ષ નેતૃત્વને લાગુ પડશે? માન્ય અમિત શાહજીને અને નરેન્દ્ર મોદીને પહેલા એનો જવાબ આપો.
પારસભાઈ,
કે જે ભાજપની આજે છે ને નિષ્ફળતાની નીતિ રીતિ રહી છે. તમે જોશો કે છેલ્લે જયારે 2015માં આનંદીબેન પટેલ જેમના ઉપર જે મુખ્યમંત્રી વખતે જે રીતનો આક્રોશ હતો, તેમને બદલીને વિજય રૂપાણીજીને લાવ્યા હતા અને ત્યારબાદ વિજય રૂપાણીજીમાંથી એમને જે છે એમાં એન્ટી ઇન્કમ્બન્સીના લીધે મુખ્યમંત્રી બદલીને ભૂપેન્દ્ર પટેલને લાવ્યા હતા. એટલે આવા તમે જુઓ ને તો છેલ્લા કેટલાય ટાઈમથી લગભગ જે છે છેલ્લા 2-3 વર્ષથી જ્યારથી દાદાનું રાજ એટલે કે માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબે જ્યારથી સત્તાના સૂત્રો સંભાળ્યા છે ત્યારથી ગુજરાતનું આખું જે છે ને તંત્ર એ ખાડે ગયેલું છે.
કોંગ્રેસ શું કરશે?
અને અહીંયા આગળ જે છે ને બીજું બિહાર જે છે ને એ બનવાની પરિસ્થિતિ જે છે કે દિવસે ને દિવસે થઈ રહી હતી અને એનું એક આ પરિણામ જે છે કે આવતીકાલે આ જે મંત્રીમંડળની અંદર ધમધમાટ જે છે એ થઈ રહ્યો છે. કેટલીક તમને ઉદાહરણો આપું સાહેબ કે જે રીતે છેલ્લા કેટલાય ટાઈમથી હમણાં તમે જોશો કે છેલ્લા લગભગ 6 એક મહિના વર્ષથી જે રીતે મનરેગા કૌભાંડ જે રીતે બહાર આવ્યું દાહોદની અંદર અને લીમખેડાની અંદર અને જે બીજા એરિયાની અંદર બચુ ખાબડના જે પુત્રો દ્વારા, એનાથી જે સરકારની જે રીતની ફજેતી થઈ, જે રીતની ફજેતી થઈ અને એના બાદ ખુદ તમે જોશો કે વિરમ ગામના એમના જ હાર્દિક પટેલ જે ભાજપના ધારાસભ્ય છે, તેમણે મીડિયાની અંદર એમ કીધું કે જે છે કે સરકારની અંદર કોઈ બી કામ કરવા હોય તો એ થતા નથી, અધિકારીઓ અમારું સાંભળતા નથી.
હા, એમને
આજે ત્યાં આગળ જે છે કે વિરમગામની અંદર ખેડૂતોના પ્રશ્ન, રોડ રસ્તા, ગટર પાણીના પ્રશ્નો ને લઈને એમણે ખુદ હાર્દિક પટેલે મીડિયાની સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો કે જો ભાજપના જે છે કે મોવડી મંડળ આ વસ્તુ નહીં સાંભળે તો એમણે આંદોલન કરવું પડશે. આ બીજી વાત. ત્રીજી વાત એ રીતની હતી કે એમના અનેક મંત્રીઓ જે છે, તમે જોશો કે જુનાગઢથી જે છે કે અથવા તો સુરતથી અમુક જે મંત્રીઓ જે છે એ વારંવાર જે રજૂઆતો કરે છે કે જે રીતે આદિવાસીઓના પ્રશ્નો જે છે કે અથવા તો ભ્રષ્ટાચારના જે પ્રશ્નો જે છે, એમના મંત્રીઓ ખુદ એમ કહે છે કે અધિકારીઓ અમને સાંભળતા નથી, અમને ગાંઠતા નથી. અને આ રીતની જ્યારે પરિસ્થિતિ જે છે ગુજરાતના રાજકારણની અંદર પ્રથમવાર કદાચ ઉપસ્થિત થઈ છે કે મંત્રીઓ અને ધારાસભ્યો જે છે એ સાવ નાકામ થઈ ગયેલા છે. આપણે જ્યારે આ વરસાદની સિઝન હતી ત્યારે બી જોયું કે રોડ રસ્તા, ગટર પાણીના જે રીતના હાલ થયા અને જે રીતે આખા જે ગુજરાતમાં લોકો હેરાન થયા. કાયદો અને પરિસ્થિતિની વાત તો જવા જ દઈએ સાહેબ. માનનીય શ્રી હર્ષ સંઘવીજી ના જે છે એ અત્યારે આપણા ગૃહમંત્રી છે, એમની અધ્યક્ષતામાં ગુજરાતની અંદર જે રીતે આ કુશાસન ચાલી રહ્યું છે, કાયદો જે છે એની જે છે તમે જુઓ કે રોજ બરોજ નવા નવા જે છે ઘટનાક્રમો થઈ રહ્યા છે, હત્યાઓ થઈ રહેલી છે, બેફામપણે જે છે કે લોકો રસ્તા પર ઉતરી આવેલા છે અને છરી મારી દે છે, પોલીસનો ડર રહ્યો નથી. એટલે આ બધા જે કારણો સર જે છે, અને બીજું એ છે કે એમણે જે છે કે હમણાં જે પેટા ચૂંટણી ગઈ એમાં જે છે કે એમના જે મંત્રીની જે હાર થઈ, આ બધા કારણોના લીધે આજે ભાજપ જે છે ને કે એને પોતાને મનોમંથન કરવું પડ્યું છે. કારણ કે ડિસેમ્બરની અંદર આ જે છે કે સ્થાનિક સ્વરાજની એટલે કે કોર્પોરેશનના ઇલેક્શનો બી આવી રહ્યા છે અને 2027ની અંદર કે એટલે 2026 અને 27ની શરૂઆતમાં બી 27ના એન્ડની અંદર જ્યારે વિધાનસભા જે છે કે એની ચૂંટણીઓ આવી રહી છે અને અમારા માનનીય રાહુલ ગાંધીજી આ જે છે કે અમારા અધ્યક્ષ જે છે અને વિરોધ પક્ષના નેતા છે, એમણે જે રીતે ચેલેન્જ આપેલી છે કે ગુજરાતની અંદર અમે આ વખતે જે છે કે પોતે સત્તાના સૂત્રો સંભાળીશું અને તે માટે મહેનત કરીશું. એટલે આ બધા
પરેશભાઈ, તમને એક મિનિટ.
ભાજપ હેતમાઈ ગઈ છે અને એના લીધે જે છે કે આવતીકાલે કદાચ આ જે છે કે આ બેઠક મળી રહી છે.
પરેશભાઈ,
જી.
હા જી સાહેબ, પહેલા તો હું આપને એક વાત કહી દઉં કે કોંગ્રેસનું જે વાત આપણે કરીએ ને, તો જે ત્રીજું જે પરિબળની વાત કરીએ આમ આદમી પાર્ટીની, હવે આમ આદમી પાર્ટીને જે છે ને, પહેલા આપણે પહેલી વાત લઈએ, ગુજરાતમાં વર્ષોથી જે છે ને બે જ જે પાર્ટીઓ જે છે એ સક્સેસફુલી રહી છે. હા, કદાચ શું છે કે અમુક વખત એકાદ સીટ ઉપર જે છે કે આમ આદમી પાર્ટીનો વિજય થઈ જાય, બરાબર છે, તો તમે જોશો કે એની સામે બીજી જ સીટ ઉપર એમના જ ઉમેદવારની ડિપોઝિટ ડોલ થઈ છે. એટલે ક્યારે બી ગુજરાતની જનતા જે છે ને એ ત્રીજી પાર્ટીને સ્વીકારતી નથી. અને આપણે 2022ના ઇલેક્શનની અંદર બી જોયું હતું અને એમનો જે રીતે ક્લીન સ્વીપ થયો હતો એ બી આપણે જોયું હતું. એટલે આમ આદમી પાર્ટીની જે છે, હા ભલે એક દરેક પક્ષોને પોતે ઇલેક્શન લડવાની જે છૂટ છે, પરંતુ કોંગ્રેસની પોતાની પૂર્વ તૈયારી છે. અને તમે જોયું હશે કે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજી લગભગ છેલ્લા 2 મહિનામાં, 3 મહિનાની અંદર 6 થી વધારે વખત ગુજરાતની અંદર આવી ગયેલા છે. અને અમે જે છે કે જે જી જી છેલ્લે જુનાગઢ આવી ગયા, બરાબર છે.
છેલ્લે જુનાગઢ આવી ગયા.
ભવનાથની તળેટીમાં અમારી જે તમામ જે ગુજરાતના જે જિલ્લા અધ્યક્ષોની જે મિટિંગ કરી એની અંદર બી રાહુલ ગાંધીજી આવ્યા હતા. અને આખું જે માળખું જે છે એ અમે નવેસરથી જે રીતે ઊભું કર્યું છે અને નવા નવા જે છે કે જે લોકો દોડી શકે એવા છે, કે જે લોકો કાર્ય કરી શકે એવા છે, કે જે લોકો જનતાની વચ્ચે જઈ શકે એવા છે, કે જે લોકો જનતાનો અવાજ બની શકે એવા છે, એવા લોકોને સ્થાન આપેલું છે. અને હવે જે છે કે દરેક જે ડિસિઝન છે, કોને ટિકિટ આપવી, કોને આગળ કરવું, એ બધી જ સત્તા એ જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખોને આપવામાં આવેલી છે. આ બધા જે આમૂલ પરિવર્તનો જે છે કે અમારા કોંગ્રેસ પક્ષની અંદર કરવામાં આવેલા છે. અને આની સાથે સાથે અમે એક નોટિફિકેશન બી જાહેર કરેલું છે કે જે બી કાર્યકર્તા અથવા જે બી શહેર પ્રમુખ અથવા નેતા જે છે એ જનતાની વચ્ચે જઈને 80 દિવસની અંદર રિઝલ્ટ નહીં આપી શકે તો અમે જે છે કે એને સાઇડ ટ્રેક કરીને તેનો હોદ્દો જે છે એ પાછો લઈ લઈશું. એટલે આ રીતે સક્રિય રીતે જે છે કે જે બી લોકો સક્રિય રીતે રાજકારણની અંદર ફૂલ ટાઈમ જે રીતે જે છે લોકો સેવા કરવા માંગે છે એવા લોકોને અમે આગળ કરેલા છે.
પરેશભાઈ, એક સવાલ તો
અને આ જે હું મીડિયાને ગોળ ગોળ જવાબ નહીં આપું, પરંતુ જે છે કે અમારે ત્યાં આગળ મુખ્યમંત્રીના ચહેરા માટે જે સક્રિય રીતે આગળ વધી શકે એવા છે અને વધારેમાં વધારે સીટો માટે મહેનત કરી શકે, જનતાની વચ્ચે જઈ શકે એવા ઘણા ચહેરા છે. એની અંદર તમે જોઈ શકો છો કે અમિત ચાવડાજી છે એ પોતે બી વ્યવસ્થિત રીતે આગળ વધી રહ્યા છે. એના સિવાય બી ઘણા બધા બીજા નેતાઓ જે છે એ પોતપોતાની રીતે, ગેનીબેન છે, બરાબર છે, ગેનીબેન ઠાકોર છે, એ પોતાની રીતે મહેનત એમના એરિયાની અંદર અને ગુજરાતની અંદર મહેનત કરી રહ્યા છે. જિગ્નેશભાઈ છે કે જિગ્નેશભાઈ મેવાણી, એ પોતે એ રીતે આગળ વધી રહેલા છે. અને અમારી પાસે ઘણા બધા નેતૃત્વ જે છે કે જે રીતે ભરતસિંહ સોલંકી છે કે એ બી જે છે કે નેતૃત્વને સંગઠિત કરવા માટે આગળ વધી રહેલા છે. એટલે આ બધા ઘણા બધા નેતાઓ જે છે કે અમારા જે સંગઠનને મજબૂત કરવા માટે આગળ વધી રહ્યા છે. અને ત્યારબાદ સીટો મળશે ત્યારબાદ જે છે, રાહુલ ગાંધીજી અને શીર્ષ નેતૃત્વ જે છે એ નક્કી કરશે કે મુખ્યમંત્રીનો ચહેરો કોણ બનશે, પણ એ બહુ દૂરની વાત છે.
પરેશભાઈ, હું આવું છું.
પહેલા અમારું લક્ષ્ય એ છે કે ગુજરાતની અંદર આજે અત્યારે જે જનતા છે એને ન્યાય કેવી રીતે અપાવવો અને સત્તા કેવી રીતે મેળવવી, કે છેલ્લા 30 વર્ષથી જે જનતા જે છે, ગરીબ અને મધ્યમ વર્ગની જનતા જે છે પીડાતી રહી છે અને જે રીતે વિકાસનો દર જે રીતે ઘટ્યો છે અને જે રીતે ગુજરાતનો વિકાસનો પરપોટો જે છે ફૂટી ગયેલો છે.
નેટવર્કિંગ. પરેશભાઈ,
ચોક્કસપણે આ વખતે જે કોર્પોરેશનના ઇલેક્શન જે છે અને વિધાનસભાની જે ચૂંટણીઓ આવી રહી છે એના માટે કોંગ્રેસ કમબેક કરી રહી છે અને જે પાયાના પ્રશ્નો જે રીતના જે છે લોકોના જે છે, જે રીતે પ્રજા જે રીતે મોંઘવારી, બેકારી જે છે અને મોંઘવા શિક્ષણની અંદર અને વોટ ચોરીનો જે મોટો મુદ્દો જે છે અને એના લીધે જે વોટ ચોરીની જે વાતો જે છે માનનીય રાહુલ ગાંધીજીએ કરેલી છે, એટલે અમારો દરેક કાર્યકર્તા જે છે કે ગુજરાતના ખૂણે ખૂણે જઈ અને અમારી ધારો કે અમદાવાદની વાત કરીએ તો 48 48 વોર્ડની આ જે આખી જે સિસ્ટમ છે એની અંદર દરેક જે વોર્ડની અંદર જે નામ લખેલા છે, જે આખું જે લિસ્ટ છે એ ચેક કરી અને આ જે વોટ ચોરીના લીધે અત્યાર સુધી જે ભાજપ જે જીતતું આવ્યું છે એમનું જે ષડયંત્ર છે એ લોકો સામે ખુલ્લું પડશે અને વોટ ચોર ગદ્દી છોડના નામથી અનેક કાર્યક્રમો જે છે કે નજીકના ભવિષ્યમાં અમે આપવા જઈ રહ્યા છે અને આ જે એન્ટી ઇન્કમ્બન્સીનો લાભ ચોક્કસપણે અમે ઉઠાવ્યો છે.
સર, સર.